મિત્રો, બ્રહ્માંડ, ખગોળશાસ્ત્ર એ હંમેશા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દરેક વ્યક્તિ માટે રસનો વિષય રહ્યો છે. જો કોઈ એવી જગ્યા હોય જ્યાં ખગોળીય ઘટના, સૂર્યમાળા, નક્ષત્રો વિશે નક્કર જાણકારી મળે તો આપને ચોક્કસ પસંદ પડશે, ખરું ને? અમદાવાદના એક વ્યક્તિ આ જ ક્ષેત્રે કામ કરી રહ્યા છે. આવો મુલાકાત લઈએ તેમના સ્પેસ હબની.
આપણા આ વાતાવરણથી માંડી સોલાર સિસ્ટમ કેવી રીતે બની, સૂર્યમાળામાં બધા ગ્રહો કેવી રીતે બન્યા, એનું અંતર કેટલું છે, એની સરફેસ કેવી છે, એની ઉપર તાપમાન કેટલું છે, અથવા ત્યાં આપણે કેટલા મિશન્સ મોકલ્યા, કેટલા વર્ષોથી ખગોળ ખગોળ તરીકે છે. ખરેખર આ કોઈ સિવિલાઇઝેશન્સ એવી હતી કે જેણે ક્યારે જાણ્યું હતું? તો પૃથ્વી ઉપરની અનેક જાત જાતની સિવિલાઇઝેશન્સ, એટલે તમે એમ કહી શકો કે Indian, Mayan, Egyptian, Arabic, Chinese, આવી અનેક એવી સિવિલાઇઝેશન્સ થઈ ગઈ કે જેણે મોટા મોટા પિરામિડ, મોટા મોટા સ્ટ્રક્ચર્સ બનાવ્યા. આપણે એના વિશે એક જગ્યાએ ના જાણી શકીએ?
દોસ્તો, આ પ્રકારના પ્રશ્નો આપને પણ થાય છે? તો આપની આ જિજ્ઞાસાના જવાબો મળી શકે છે અમદાવાદમાં મેમનગર ખાતે શરૂ થયેલા બ્રહ્માંડ, ખગોળશાસ્ત્રની જાણકારી પીરસતા અમેઝિંગ સ્પેસ હબ ખાતેથી.
ચાર વર્ષથી લઈ અને એવું કહી શકાય કે સો વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એના માટે દરેક વ્યક્તિ માટે કંઈક ને કંઈક પીરસાયેલું છે. બાળકો આવે તો એમના માટેની વસ્તુઓ તો આ જ છે, પણ ભાષા બદલાઈ જાય છે. એ લોકોને સરળ ભાષામાં સમજ હોય. ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ એ પણ અહીંયા આગળ થવાના છે કે જ્યાં શિક્ષકોને ક્યારેક કોઈક પર્ટિક્યુલર કન્સેપ્ટ્સ વધારે સારી રીતે સમજવા હોય તો એને માટે પણ અમારી પાસે બહુ જ મટીરિયલ એવું છે. અમે એમને હેન્ડ્સ ઓન એક્ટિવિટી કરાવીએ છીએ, કેવી રીતે તારામંડળ બનાવવું, કેવી રીતે ગ્રહણ થાય છે તેનું મોડલ બનાવવું, અથવા તો કેવી રીતના જયપુરની અંદર આવેલું જંતર મંતર એની અંદર સમય કેવી રીતે બતાવે છે, એના વિશે આવી અનેક જુદી જુદી વાતો અહીંયા આગળ છે.
પણ આ પ્રકારનું સ્પેસ હબ શરૂ કરવાની પ્રેરણા તન્મયભાઈને ક્યાંથી મળી?
બહુ જ બધી જગ્યાએ ઘણા જ બધા એવા આર્ટિફેક્ટ્સ, બહુ જ બધી જગ્યાએ નમૂનાઓ, બહુ જ બધી જગ્યાએ પોસ્ટર્સ, બધું જ જોયું. પણ પછી એવું થયું કે ના, મારે કોઈ આર્કિટેક્ટ કે કોઈ ઇન્ટિરિયર નથી જોઈતું, હું મારા પ્રમાણે બનાવીશ. અને આ મારા પ્રમાણે બનાવેલી જગ્યા છે કે જેની અંદર કોઈ એક વાત એવી નથી ખગોળની કે મેં જે અહીંયા આવરી ના લીધી હોય. એટલે એવું કહી શકાય કે આમ તો આ જગ્યા બનાવવા માટે મને કદાચ અઢી મહિના લાગ્યા, પણ જો ટોટલ મારું તો ચાલીસ વર્ષ અને અઢી મહિના એવું કહી શકાય કે ટેલિસ્કોપથી અમે સૂર્ય એક ફિલ્ટર મૂકીને એની ઉપરના ધબ્બાઓ, નાના બ્લેક હોલ ના કહેવાય એને, એને સૂર્યકલંક કહેવાય. એ સૂર્યકલંકો બતાવવાથી શરૂ કરી ચાંદામામા કે જેની ઉપર નાના મોટા ખાડા, ટેકરા, કાળા કાળા ભાગ, સફેદ ભાગ, ડોશી, સસલું, હે ને, આપણે બહુ બધી જાતની આપણી કલ્પનાઓ હોય છે, એ બધું જોવાની વાતચીત છે.
બ્રહ્માંડ, તેની ઉત્પત્તિ, તારા વિશ્વ, ગ્રહો, સૂર્યમાળા વગેરે વિશેની જાણકારી ખૂબ સરળ ભાષામાં અહીં કાર્ય કરતા ટ્યુટર આપે છે.
अब आप लोग रात में क्या करते हो, तारे देखते हो, तारे बिल्कुल बिखरे हुए हैं चारों तरफ। लेकिन अगर आपको समझना हो कि ये, जैसे हमने सुना है कि राशि चक्र होता है या फिर पैटर्न्स बनते हैं जिनको हम कॉन्स्टलेशन कहते हैं, तो इनको समझने के लिए हम एक पूरा मॉडल तैयार करवाते हैं और उस मॉडल के जरिए आप समझ सकते हो कि हमारी ऋतुएं किस तरह से चेंज होती है, जिनको हम सीजन्स बोलते हैं, कब छोटा दिन बड़ा दिन होगा, सूरज कहाँ से उदय होता है, कहाँ पर प्लैनेट्स होते हैं, तमाम चीज़ें आप एक मॉडल के थ्रू समझ सकते हैं।
હું નવમા ધોરણમાં ભણું છું. માં બુક્સમાંથી મને જે ખબર નથી પડતી, મને જે સમજ નથી પડતી, અહીંયા આવીને સારી રીતે સમજ પડી ગઈ છે, કેમ કે અહીંયા બધું વિઝ્યુઅલાઇઝ થ્રીડી મોડલ્સ ને બધું છે, એટલે હવે મારી અન્ડરસ્ટેન્ડિંગ સ્પેસની હવે વધી ગઈ છે.
તાજેતરમાં જ ભારતીય મૂળની નાસાની એસ્ટ્રોનોટ સુનીતા વિલિયમ્સ ત્રીજી વાર સ્પેસમાં પહોંચી. તેનો ડાન્સ કરતા કરતા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પહોંચવાનો વીડિયો સામે આવ્યો. ત્યારે આપણા દેશના પણ ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેઓનું એસ્ટ્રોનોટ બનવાનું સ્વપ્ન છે.
બાળકો જ્યારે ખગોળની વાતચીત કરે છે ને, તો બે વખત મા બાપ એવું કહે છે કે હા હા ચાલ જોઈ લઈએ, હુંય જોઉં ને તુંય જો. પછી જ્યારે બાળક એમ કહે છે ને દસમામાં કે બારમામાં કે મારે ખગોળશાસ્ત્રી થવું, મારે એસ્ટ્રોફિઝિક્સમાં આગળ વધવું છે, મારે એસ્ટ્રોનોટ થઈને મારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર, મારે ચંદ્ર પર જવું છે, ત્યારે મા બાપ ખાલી આટલું જ કહે છે, બેસ છાનો માનો. કેમ? કારણ કે આ એક એવું સાયન્સ છે જેને એ લોકો હજી બી રોકેટ સાયન્સ સમજે છે. આ હવે એ રોકેટ સાયન્સ નથી કે જે ખરેખર રોકેટ સાયન્સ છે. ઈસરો હવે ઓપન થઈ ચૂકેલું છે. એવું કહી શકાય કે અત્યારે બસોથી વધુ કોમર્શિયલ કંપનીઝ ઇન્ડિયામાં ખુલી ગઈ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.